માંડવી તાલુકાના તરસાડા બારના રાજપૂત સમાજના અગ્રણી દ્વારા પોતાના પુત્ર લગ્ન દ્વારા સમાજ અને તથા અન્ય સમાજના પ્રેરણા મળે એવું ઉત્તમ કાર્ય કરવામાં આવ્યું. રાજપૂત સમાજ દ્વારા દાખલા રૂપે લગ્ન પ્રસંગ ઉજવાય, વયાદગીરી પ્રથા, ચુંદડી પ્રથા, મસમોટા ખર્ચા અને ડીજે જમાડવા અને મસમોટા ખર્ચાને તિલાંજલિ. સુરત જિલ્લાના માંડવી તાલુકાના તરસાડા ગામના સામાજિક અગ્રણી વિપનસિંહ મહિડા અને સુપુત્ર ચિતનસિંહ વિપનસિંહ મહિડા અને વાલિયા તાલુકાના સોળ ગામના વતની નરેન્દ્રસિંહને દીકરીને બારનું અગિયાર ડિસેમ્બર સોળ ગામ ખાતે ચુંદડી ઓઢાડવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એ વખતે સમાજના અગ્રણીઓ બંને પરિવાર સાથે વાતચીત કરી કે આપણે ચુંદડીના પ્રસંગે પણ સારો છે, પણ તેનાથી પણ ઉત્તમ અને શુભ કામ એ છે કે અમારા ગામની આજના દિવસે ચુંદડી સાથે લગ્ન કરી વિદાય કરવાની લાગણી છે. આ પ્રસંગે ચુંદડી ઓઢાડવામાં આવેલા તરસાડા બારના ચિંતનસિંહ મહિડા એમની ઈચ્છા જણાવવા માટે પિતાશ્રી વિપનસિંહ દ્વારા વાત કરાવતો એક આજ્ઞાકારી કરી પુત્રએ પોતાના પિતાશ્રીને વાતને સમર્થન આપતા જે ચુંદડી પ્રસંગ હતો તે પ્રસંગે માં ફેરવાઈ ગયો હતો. બંને દીકરા દીકરી સમાજના અગ્રણીઓનું માન રાખી લગ્ન વિધિ કરીને ખોટા ખર્ચા બચાવી એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી સમાજને પ્રેરણા આપી હતી. નવ દંપતીને આશીર્વાદ આપવા સમાજના અગ્રણીઓએ વિશેષ લગ્નમાં હાજરી આપી હતી અને સોડા ગામના યુવાનોએ જે મહેનતથી તાત્કાલિક તમામ વ્યવસ્થા કરી તેમને પણ અભિનંદન આપવામાં આવ્યા હતા. અમીરસિંહ ચૌહાણ, માંડવી.